Shree Raj Saree આજે ફરીથી એકદમ મસ્ત લૂઝ ફેબ્રિકમાં અને કૂણા માખણ જેવા કપડામાં સાથે ઓલ ઓવર ડિઝાઇનમાં સુપર સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો એકદમ પ્રીમિયમ ને જોરદાર ડિઝાઇન તો છે, પણ કલર મેચિંગની વાત કરું ને તો એક જુઓ ને એક ભૂલો ને એવા સુપર અને એકદમ જોરદાર કલર મેચિંગ રહેશે. એમાંય તે આજે આપણે છે ને મસ્ત મજાનો રામાની સાથે રાણીનું કલર મેચિંગ છે ને એ ઓપન કરવાનું છે. સાડી તો બહુ સરસ છે, સાથે સાથે જે વિવિંગ વાળી બોર્ડરનું કામ આવે છે ને એ પણ એકદમ સુપર ને પ્રીમિયમ આવવાનું છે બેન. અને ફેબ્રિકની વાત કરું તો એકદમ લચકો ને કૂણું માખણ જેવું બેન. જો લચકા જેવું કપડું હોય અને કૂણું માખણ જેવું કપડું હોય સાડી બહુ મજા આવે પહેરવાની અને એકદમ મસ્ત સાડીનો લુક હોય ને તો વધારે મજા આવે એવી એટલી સુપર ડિઝાઇન સાથે કોમ્બિનેશન વાળી સાડી લઈને આવ્યા છે. સાડીનો તમે લુક જોઈ શકો છો. ઓલ ઓવર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તો છે, પણ એકદમ ડિફરન્ટ વેરાયટી વાળો લુક છે બેન. તમે જોઈ શકો છો આપણે એકદમ મસ્ત મજાનો રામાની સાથે રાણીનું કોમ્બિનેશન ઓપન કર્યું છે. સાડીનો લુક એકદમ જોરદાર ને પ્રીમિયમ રહેવાનો છે. સાથે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આખી સાડીમાં મસ્ત મજાની ઓલ ઓવર પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો. પહેલા તો શરૂઆતમાં એકદમ હેવી અને જોરદાર પલ્લુ આવ્યો છે. પલ્લુનો લુક તો તમે જોઈ શકો છો કેટલું સુપર અને જોરદાર લાગે છે, કારણ કે આપણે બે પાર્ટમાં આખો પલ્લુનો લુક રહેવાનો છે. એકદમ બ્રોડ પલ્લુ છે અને એકદમ મસ્ત વચ્ચેના મોટા અને મોટા મોટા બુટાનો કોન્સેપ્ટ રહેવાનો છે. કોન્સેપ્ટ બહુ જોરદાર છે, કારણ કે એકદમ સિમિલર સાડી હોય ને એમાં એકદમ મસ્ત સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ જોરદાર પલ્લુ હોય. તમે એ ટાઈપનો જ આખો પલ્લુ રહેવાનો છે. એકદમ સુપર હોય ને તો જ સાડીનો લુક આવો અને પલ્લુ એકદમ હેવી લુકનો રહેવાનો છે. તમે જોઈ શકો છો. સાથે એકદમ બે બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ ફિનિશિંગ વાળો અને જોરદાર રહેવાનો છે. વચ્ચેનો આપણે તો વચ્ચેના પેનલનો લુક લેવાનો છે, ફ્લાવરનું કોમ્બિનેશન એ બેસ્ટ રહેવાનું છે અને આખો હેવી લુકનો આખો પલ્લુ રહેવાનો છે. સાથે બંને બાજુ મસ્ત મજાના ઝીણા ઝીણા ફ્લાવરની ડિઝાઇન પર રહેવાની છે અને આખી સાડીની બોર્ડરથી લઈને અને બ્લાઉઝ લગીને આખી સાડીમાં છે ને આ એકદમ મસ્ત કેરીની અને એની અંદર આપણે વાડીવેલાનું કોન્સેપ્ટ પણ રહેવાનો છે બેનું. તમે જોઈ શકો છો છૂટી છૂટી કેરી રહેવાની છે અને એની અંદર આપણે મસ્ત મજાની વાડીવેલાની ડિઝાઇન રહેવાની છે. તો ઓલ ઓવર તમે જુઓ તો એકદમ હેવી પલ્લુ સાથે સાડીનું લુક સરસ મજાનો લાગે છે અને આખી પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી હોય એટલે લુક વાઇઝ બહુ સરસ અને મસ્ત લાગવાની છે બેન. કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી તો તમે ઘણી જોઈ હશે, પણ એકદમ ડિફરન્ટ કલર મેચિંગ સાથે ડિઝાઇનનો લુક એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો ફ્લાવરનું કામ એ સુપર છે, છૂટા છૂટા એકદમ મસ્ત ઝીણી ઝીણી ફૂલડીનું કામ એ સુપર છે અને અલગ અલગ ફ્લાવરની પ્રિન્ટેડ ડિઝાઇન છે. બધા અલગ અલગ ડિઝાઇનના ફ્લાવર રહેવાના છે. સાથે આપણે રાણી કલરનું કોમ્બિનેશન છે તો વચ્ચે આપણે એના કલર મેચિંગ પણ આવવાનું છે. બહુ કેટલો સુપર લાગે છે. સાથે મેથી કલરનું બેસ્ટ કોમ્બિનેશન છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો ઓલ ઓવર સાડી છે આખી ફ્લાવર પ્રિન્ટની, પણ એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇનનો કોન્સેપ્ટ પણ રહેવાનો છે અને ડિફરન્ટ કલર મેચિંગ પણ રહેવાનું છે. આખી સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો સુપર અને એકદમ પ્રીમિયમ આવે છે. સાથે બોર્ડરની વાત કરું ને એકદમ યુનિક બોર્ડર છે બેન. અને જે બહેનોને ગાળા બોર્ડર કોન્સેપ્ટ અને એકદમ યુનિક યુનિક હાફ કટ વર્કની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક ન ગમતો હોય એની માટે ઓલ ઓવર ડિઝાઇનનો લુક એ સરસ મજાનો છે અને એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું છે. અને જે ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને આવી જોરદાર ફેન્સી અને પ્રીમિયમ, એની માટે તો બેસ્ટ સાડીનું કલેક્શન છે. તો ફટાફટ પહેલાં તો છે ને આ સાડીનો કલર મેચિંગની સાથે લુક વાઇઝ સાડીનું કોમ્બિનેશન ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બોર્ડર પ્રિન્ટેડથી લઈને બોર્ડર વિવિંગનું કામ એ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે બેન. તો તમે જોઈ શકો છો જે આપણા કેરીવાળી ડિઝાઇન આવે છે એમાં વાડીવેલા સાડી ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન આવે એ પણ સુપર છે. સાથે વિવિંગ વાળી બોર્ડર આપણે કોઈ દી જાય નહીં, કોઈ દી નીકળે નહીં અને કેટલી મસ્ત ફિનિશિંગ વાળી રહેવાની છે તમે જોઈ શકો છો. જે આપણે સાડીમાં આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને સાઈડ સિમિલર રહેવાનું છે. તો ઓલ ઓવર તમે જોવો ને તો વિવિંગ વાળું કામ એટલું સુપર હિટ ફિનિશિંગ વાળું અને જોરદાર રહેવાનું છે અને પ્રિન્ટેડનો લુક એકદમ સુપર અને પ્રીમિયમ રહેવાનો છે. અને આખી સાડીનો લુક તો તમે જોઈ શકો છો કેટલી સુપર અને સરસ મજાની લાગે છે. સાથે નીચેની જેવી પેનલ પ્રિન્ટેડ ડિઝાઇનનું અને વિવિંગ વાળી બોર્ડર રહી એવું સેમ આપણે ઉપરની સાઈડ પર રહેવાનું છે. એટલે ઓલ ઓવર બે બાજુ સાડીનો લુક એ સરસ છે અને વચ્ચેની પ્રિન્ટેડનો લુક એ એકદમ યુનિક અને સરસ મજાનું રહેવાનું છે. તો ઓલ ઓવર સાડી એટલી સુપર હિટ અને જોરદાર આવી હોય તો પહેલા તો કલર મેચિંગ એટલો ડિફરન્ટ અને જોરદાર આવ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને ફેબ્રિકની વાત કરું ને, જેવું બોલવી છે એવું જ આપવી છે હો બેનો. એટલે કૂણું માખણ જેવું ને લચકા જેવું જ કપડું છે અને હારો ઠંડુ કપડું એટલું મસ્ત છે. કૂણું માખણ જેવું ને ઠંડુ કપડું હોય ને આખો દી પહેરી હોય ને સાડી તો તમને કંટાળો ન આવે અને આખો દી સાડીમાં ફૂલ તમે કમ્ફર્ટેબલ ફીલ કરો ને એવી જોરદાર કપડું આવે બેન. તો જુઓ તમે કેટલી મસ્ત લચકા જેવી આરામથી પાટલી પડી ગઈ છે વાતો કરતા કરતા. સાથે એનો લુક તમે જોઈ શકો છો, ઓલ ઓવર પ્રિન્ટનો એકદમ પ્રીમિયમ ડિઝાઇનનો હોય તો લુક કેટલો મસ્ત આવે. સાથે પ્રિન્ટેડ વિવિંગ વાળી અને પ્રિન્ટેડ ડિઝાઇન લુક એકદમ મસ્ત લુક આવે છે અને એકદમ વિવિંગ વાળું કૂણું માખણ જેવી પ્રિન્ટેડ બોર્ડર આવતી હોય વિવિંગ અને એમાં જો પાટલી કેટલી મસ્ત પડી જાય છે ને, મસ્ત પાટલી તો છે ને એકદમ જોરદાર સાડી, કૂણા માખણ જેવા અને ઠંડી હોય સાડી હોય અને લાઇટ વેર કપડામાં એટલું જોરદાર સાડીનું કોમ્બિનેશન આવ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. અને બ્લાઉઝની વાત કરું ને તો એકદમ જોરદાર અને સરસ મજાનું બ્લાઉઝ રહેવાનું છે, કારણ કે આખી પ્રિન્ટેડ સાડી હોય ને એમાં મસ્ત મજાનું સિમ્પલ સોબર ને એકદમ પ્લેન શેડમાં આખું બ્લાઉઝ રહેવાનું છે. બંને બાજુ વિવિંગ વાળી બોર્ડર પણ આવવાની છે જે ફેબ્રિકની સાથે વળાંકમાં રહેવાનું છે અને આખું બ્લાઉઝ પ્લેન હોય ને તો જ સાડીનો લુક આવે. એટલે એટલી મસ્ત મજાનું બ્લાઉઝ બેના પછી લુક વધારે આવે. તો જે બહેનોને બ્લાઉઝ સિમ્પલ પહેરતા હોય એની માટે બે સાડીનું કોમ્બિનેશન છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને સાડી આપણે બંને બાજુ સિમિલર રહેવાની છે બેન. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ બંને બાજુ સિમિલર સાડી છે અને એકદમ પ્રીમિયમ અને જોરદાર ડિઝાઇન છે અને કૂણા માખણ જેવા અને લચકા જેવા ફેબ્રિકમાં આવી જોરદાર ડિઝાઇન આવી હોય ને અને સુપર એનો કલર મેચિંગ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બાકીના કલર મેચિંગ બધા એક જોવો ને એક ભૂલો ને એવા સુપર હિટ અને સરસ મજાના રહેવાના છે. એટલે સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે નવ કલરનું મેચિંગ રહેવાનું છે બેન. કલર તો વધારે કેટલા હોય, ચાર હોય, છ હોય. આપણે નવ કલરનું સુપર હિટ કલર મેચિંગ લઈને આવ્યા છે. એમાંય તે શરૂઆતમાં અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન. જો કલર તો છે ને હારે હું તમને બતાવું બતાવતી જાઉં ને એટલે સ્ક્રીનશોટ તો લેતા જજો, પછી કન્ફ્યુઝનમાં આવી જાઓ કે કયો લેવો અને કયો ન લેવો, કારણ કે નવ કલર મેચિંગ હોય એટલે વિચારમાં તો પડી જાવ. અને કલર મેચિંગ એ કેવા પાસે ખબર છે, સુપર હિટ અને એકદમ જોરદાર કલર મેચિંગ રહેવાનું છે. એટલે સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા જ નહીં, કારણ કે નાની લેડીસોને ચાલે એવું કલર મેચિંગ પણ આવશે અને મોટી લેડીસોને ચાલે ને એવા પણ કલર મેચિંગ આવશે. અને જે બેનોને મેથીની સાથે ગ્રીનનું કોમ્બિનેશન ન લેવું ને એની માટે મસ્ત મજાનું મેથીની સાથે મરૂનનું કોમ્બિનેશન આવી ગયું. તો એ કલર પણ એટલો સુપર હિટ અને જોરદાર રહેવાનો છે. જો કેટલો સુપર કલર લાગે છે. હજી આપણે બહુ બધા કલર છો, એટલે સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો. સુપર હિટ કલર સાથે સુપર હિટ સાડીનું કોમ્બિનેશન એ બેસ્ટ છે. ઓલ ઓવર ડિઝાઇન તો તમે ઘણી જોઈએ છે, પણ એટલા પ્રીમિયમ કલર મેચિંગ સાથે એકદમ સુપર છે. તમે જો પિસ્તાની સાથે એકદમ મસ્ત મજાનું રામાનું કોમ્બિનેશન છે ને, સુપર હિટ કલર મેચિંગ, એકદમ સુપર હિટ કલર મેચિંગ છે અને એકદમ પ્રીમિયમ ડિઝાઇન લાગે. જે નાની લેડીસો એ પહેરી હોય ને તો કોટન લુકની સાડીનું કોન્સેપ્ટ પહેર્યું હોય ને એવું કોમ્બિનેશન લાગશે બેન. તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો રામાની સાથે બીટનું કોમ્બિનેશન છે ને એકદમ ડિફરન્ટ, બધા કલર મેચિંગ એટલા સુપર હિટ અને એકદમ પ્રીમિયમ રહેવાના છે. હારો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા જ નહીં હો, પછી કહેતા નહીં કે અમે કલર મેચિંગમાં ચૂકાઈ ગયા. ચૂકવું ન હોય તો હારો જે બતાવું ને એના સ્ક્રીનશોટ લેવા લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવો કલર મેચિંગની સાથે સાડીનો લુક એકદમ જોરદાર ફેન્સી રહેવાનો. તમે જોઈ શકો છો મહેંદીની સાથે બીટનું કોમ્બિનેશન કેટલું સુપર હિટ અને સરસ મજાનું લાગે છે, કારણ કે સુપર હિટ કલર મેચિંગ છે અને જોરદાર એનો કલર શેડ છે હો બેન. હજી બેનોને મસ્ત મજાનો મેથીની સાથે મરૂન નો લેવો હોય, મેથીની સાથે ગ્રીન નો લેવો હોય એની માટે મસ્ત મજાનો મેથીની સાથે રામા કલરનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો મેથીની સાથે રામાનું કોમ્બિનેશન કેટલું બેસ્ટ અને એકદમ જોરદાર લાગે છે ને, મસ્ત કલર મેચિંગ. આનો પણ સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હજી એક આપણે મસ્ત મજાનો રાણીની સાથે મહેંદીનું કોમ્બિનેશન રહેવાનું છે, એકદમ પ્રીમિયમ કલર છે અને કલર મેચિંગની સાથે એકદમ જોરદાર ડિઝાઇનનો લુક આવે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે રાણીની સાથે એકદમ મસ્ત મજાનું મહેંદીનું કોમ્બિનેશન. તો છે ને એક જોવો અને એક ભૂલો એવા સુપર કલર મેચિંગ સાથે એકદમ ડબલ શેડનું જોરદાર સાડીનું લુક રહેવાનો છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ કૂણા માખણ જેવા કપડામાં અને એકદમ સોફ્ટ કપડામાં આખો સાડીનો લુક રહેવાનો છે અને ઓલ ઓવર ડિઝાઇન સાથે આખી પ્રીમિયમ સાડીનું કોમ્બિનેશન રહેશે. તો જે બહેનોને આટલા મસ્ત મજાના કલર મેચિંગમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી હજી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું જોરદાર અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.